આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
આ શિયા નક્ષેતરમાં આયા છું ને વાય ટપક્યો છું. ના ના, ખરાબ કર્યા મારા છોકરાને, ખરાબ કર્યો. ખરાબમાંથી ખરાબ છે શિખર. એવી તો રહ્યા ને હવાર ઉઠીને તરત પથ્ય પાડશીને વાય જશીન ત્યાં જશીન કોમ કરવાનું. જમીન વાયો છે તે જમીનમાં એ ડોળો નહીં. શાપ કપા ગાળા એટલા પડ્યા છે ને, હું લેવાનું જમીનમાંથી? હમું તો મજૂરો કરવો નહીં, બસ ખાવા પીવા આલો હોજ પડે ને આ લાવજો ને તે લાવજો. નાના મારા છોકરાને અડધો કરી નાખ્યો, શાપ અડધો કરી નાખ્યો. પગાર આવે એમાંથી એક રૂપિયો ઘેર આલવો નહીં, એક રૂપિયો ઘેર આલવો નહીં. હાલા લાંબા છે ને ઢેકણું લાવવું છે ને પૂંછડું લાવવું છે. ના ના.
માં, બોલ બોલ કરી રહ્યા?
કાઢી જ મેળવો છું કાળા બળદે જોય કાસ્ટમાં.
શું બોલ બોલ કરી રહ્યા માં?
હું સર તું તારું કામ હું કોમ કરીને તું ઊંધું પડી જાય.
આખો દાડો અમે કોમ નહીં કરતા? આખો દાડો ખેતરમાં જઈએ હે, ઘરનું કરીએ હે. તમારે બેહી રહેવું.
શિયો ખેતરમાં તમે ઊંધો પડી જાઓ. ના ના, આ કપાસ ના એ કપા વાયા છું, કેટલા ગાળા પડ્યા છું, ગાળા સોંપે છે આરામ તમે. ના, ના.
તે તમે જાઓ તાનો.
તમે જો તમને હું કરવા હોય?
ખેતરમાં.
પૂજવા લાયા છીએ, પૂજવા લાયા છીએ. હમુ બોલતે તે નકામાં પંખો છૂટો મેલે ઉપડી છે હમણાં.
મેલા તો પંખા તમે છૂટા.
ઠેલા ભરવાય નહીં ઉભો રહો.
રોજ દાડો ગન ચાલુ કરી નાખો તે ગમે એટલું કોમ કરે તોય.
બોલે જ ના.
થેલો લાવો પછી મૂકું, પહેલા આપણે ગામમાં જઈને આવીએ.
ચાલુ થઈ ગયું, થઈ ગયું, ચાલુ થઈ ગયું. ના ના, હે શિખર એનું જ કીધું કરે છે શિખર. હું કર્યું છે મારું તો.
ખાધું તમે?
ઓહો, ખાધું.
અમે આવીએ ગમો છે.
જી આવો.
ના ખાધું તો ખાઈ લો.
ના ખાધું.
ચંપલ તૂટી ગયો છે.
નહીં ચપ્પલ લેવા જ જવાનું તને ચપ્પલ જ ન.
મારે લેતા જે કહું.
પૈસા નહીં બહુ.
અમાર માટે પૈસા નહીં, નિવન માટે પૈસા. અમારે વળી પથરા આલીને જ્યાં હોત તોય કોકી પથરોથી લાવત. ના ના, શિખર ના પાડતી હતી, કહેતી હતી કે નહીં લાવવી, નહીં લાવવી, પણ ના, બાર દેની હારી આપણા કે બાર ગોમના હારો, આપણા ઓટામાંથી લાવવા જ નહીં. બાર દેનો લાયો એમાં આ કર્યું નાટ્યા.
આ કોનો વાતો કરીશ એકલી એકલી? હું વાતો કરીશ?
કોઈ ના થાય તો મગજ ખાતા જ ના. ખોટું આમાં બધું તમારું ઉપર રીઝ જતી રહ.
તો હું થયું સાચે? હું બકબક કરીશ વધારાનું?
આ વળી લાયા છો જોટું.
એ એવું ના કે, ખબર પડે છે?
ના, ના. એવું ના કે તે?
હવે વરી છે, વરી છે, લાય છે, લાય છે. એને શું કોઈ શાકભાજીનો વેપાર કાઢી મેલવાનું કોઈ નાખી દેવાનું?
કશું કોમ ધંધો કરવું નહીં ને આ વળી ઉપડે, આ કુટામ બેહીન ઉપડે, આ કુટામ બેહીન ઉપડે. રવિવાર તો ઘેર રહેતો નહીં. આ આબુ જશીન વળી પેલા કૂદવા નાવા કૂદવા જશીન શીખાય શો શો જોઈશું. ઈ થોડી પૈસા વપરાય. અત્યારે કેટલું મોંઘવારીનું ડોહા ખબર પડે છે? અત્યારથી ભેગું કરીએ તાના પાછળની પરજાન કોક સુખ મળે. ના ના, વાત કરો છો.
મારી વાત સાંભળ.
અત્યારના છોકરાને કશું ના કહેવાય, અત્યારની બાયડીઓ નહીં કે છોકરોને ના કહેવાય. અત્યારની છોકરો બધા શોખીનો છે, બધી ફરવા વાળી છે.
શેમ ના કહેવાય? આ સુધી આપણે મોટા કરે, આપણું કીધું છોકરું ના કરે તો મરી જવું પડે પછી આપણે બેને. વાત ચેવી કરો છો?
એ જમાનો બદલાઈ ગયેલો છે, વધારા ના કહેવાય ને કરીએ ને કોઈક હા ના કરે તો આપણું ઘર નીકળી જાય. એટલે બધાની ઈવાના લમણા જે દાળ પડશે ને આવશે તાણી ઈવાને ખબર પડી છે. હું કાં ખોટી ચિંતા કરી છે?
આ બે બે ત્રણ દાડાથી કપાન કહું છું ગાળા સોંપ્યા, ગાળા સોંપ્યા, અરે આમ ગાળો સોંપ્યો નહીં એકાદો.
એ તો આપણે કરી લેવું, ઈવન કોઈ કહેવું નહીં. હેડ, છોકરાને તો શું કહેવાનું કે છોકરાને બાઈ ખાવાનું.
એ તપેલામાં પડ્યું નોય, સાબડીમાં રોટલા પડ્યા ખો, દાજી જેલા રોટલા કર્યા છું.
એટલે હવે શું કહેવું મારે તો?
હું તો જાઉં છું.
શું જાય છે?
ગામમાં તો જાય.
એટલે આ પેલો છોકરો ને શું છે, છોકરોને બે ગમો છે.
અમેરિકા વિદેશ ફરવા જઉં છું. હું રમલી ની જઈને આવું.
મારું કોઈને કશું કહેવાય એવું નહીં, કોને કહેવાય એવું નહીં કે છોકરાની બાયડીને કશું કહેવાય એવું નહીં. એ તો જે દાળ તાણ લમણા પડશે દાળ ભોગવશે તાણ. આજે મને તો ખાઈ લેવા દે.
હા, ઓમ હેડો કોતાવળા હેડો, ઓમ નહીં કે શકતા કુ છે?
ડોશી, તું કહેશે છે ને મારા હાટાન?
હા. સમ હું છું વળી?
હું થાકી ગયો ડોશી.
ઓમે ગળા તું તો પટી જશું, હમુરદો કશા કોમનો નહીં કે. હું કહું છું કે લ્યા ખાવાનું રાખો, ખાવાનું છે.
અમૂલ તો દમ જ નહીં.
ખાવામાં જ મમણ શુમણ કરું છું ને હું કરશો કે?
લે ડોશી, હું ચાલું, તું ખેસ ને.
અલ્યા બૈરો એ વાળા કેવો તો આદમી તમે બંગડીઓ પહેલે મારા હાટાઈને. ગળા
ડોશી, આવું ના બોલાય, તને શરમ જેવું છે?
ના બોલા છે, તારો બાપને કોઈ ખવાડી છે તાને? હમુરદો તો કે ખે થઈ ગયો છું ને દોયડી જેવો થઈ ગયો છું.
ડોશી, અમૂલ તો હેડાય એવું નહીં.
તમારી પછી તો હેશો પાપડની પાકા આ એક જ લાફાડા સણ હમણાં હાલ હમણાં એકી લાફા હમણાં પેલા બાવળે એમ તો હોવ.
આ ડોશી, કો કે બૈરાઈ મારે એવું લાગશે મને, એવો આબરૂ જશે ગામમાં.
કે તારો ભાઈ એ હારું
કો કે તને બૈરાઈ મારે એમ કે છે.
એ લાગે છે તારી માને તને ઓળખ આવશે છે કોઈ નહીં કે.
માં ના થાય, તું મારી માં ના થાય, મારું બૈરું થાય.
કે તારો બાપા કોઈ ખોડશે તારો ભા ખેશ નહીં અમૂર્દો ગયડા પોશ વગરનો થઈ ગયો છે.
નહીં જપ્પાય, નહીં જપ્પાય.
નાના, હું કહું છું કે લ્યા ખાવા રાખો, ખાવાનું ખાવા રાખો. હું છું વળી?
હા, સોરી ડોશી. ડોશી, પાણી પીવા.
અરે ર ર ર ર ર ર બા, તમે તો ખાઈ બગાડ્યું ને હવે તો મારો લુગડો પહેરી લ્યો.
ડોશી, ના પહેરો તારો લુગડો.
ના પહેરો છે, મારો લુગડો પહેરી ચોક જતા રહો ચાલે પાડવા.
ડોશી, હું પાણી ભરી આવું.
અમે તમને તને બીજું કામ કરશો તો હેડો, એ પાણી ભરીને જટાવો મુખ્યા છું છે હેડો. હમુરદા કીધું માર તો પોષ જ નહીં. અલ્યા હું એકલી પેલા મારા બાપાની કણા હું એકલી વળખતી વીઘો વીઘો તો કલાકમાં પર પટાઈ દેતો અમે.
અરે સંપાવ!
અને
હું કરું છું મારી બાઈ?
અલે મંગો, હું કરું છે કીધું?
કોમ આવો કાઉ.
અલી, પણ આ થોડું વાળા કોણ છે ને?
ઓ તો જિંદગી કોમ જ કરું છે, કોમાય કોયલા.
મેલો સારો અમે તાનો અમો વળમો ને વળમો તો હમો તો બેહવાય મળતું નહીં. સોજી આઈ વેલી વેલી કે?
અલી શોય જઈ રહી, આટલા સુધી જ આવી હતી કહું. લાય ભેગી થતા કહું, હમણાંથી ભેગી નહીં થાય કા?
બાપ, તું એ દુબળી તો ખાસી પડી છે હો.
તને ખબર જ નહીં?
ના.
મને તો વાલની તકલીફ નહીં.
બાજરીના બબે ને બબે ઠોકવા રાશી રોટલા.
અરે ખાઈએ તો છીએ.
વાલ ને બાલ તો આમ તૈણ વાલ ઊંઘ હું વાત કરું છું.
અલી દવાઓ તો ચાલુ છે, પણ આ તો ચિંતા તો આપણે સમજીએ, શરીરનું દુઃખ હોય તારું સારું, પણ મારે તો બીજી એ ચિંતા.
શમ હું છું?
પેલો આયો નહીં કાળ મોઢા શિખર કુનું મોઢું એ વખત જોયું તું મું, એ પૈણતી વખત ઈવન તો.
અને કની વાત કરે છે? સોખવટ બન કે કે
ખરાબમાંથી ખરાબ છે, ખરાબમાંથી ખરાબ છે.
પણ કોણ લે સોખવટ તો કર.
અહીં રહીને મારા બાયડી.
આ તમાર ટીનિયન ઘેરથી?
તાણ કશું કોમ કરતો નહીં, બસ તૈન લુગડે ટેસ્ટ આટ ફરું જ છું.
હાય હાય, બાપ એવી છે.
તાણ આ તો વળી રવિવાર થયો નહીં કે આબુ જ હશી.
અને એ જો કે
પેલું પોણી નાવા નહીં આવ્યું કહેવાય, પેલું પોણી નાતો.
તળાવ.
તળાવ નહીં, એ તો એવું લપસણીઓ ને બપસણીઓ ઈકણ જોય, પછી ફરવા જોય, ખાવા જોય.
અલી અમારા આ લાલ્યા પપ્પા કહેતા હતા કે આ પેલું કોક વોટર પાર્ક નું કીધું રે.
હા એ
ઓવા મેર રોડ તારે શું આ બધું કરવાનું આવે છે?
તાણ અરે અત્યારે પૈસો ભેગો ના કરવો પડે? આ તો પગાર આખો ખાવા પીવામાં ને ફરવામાં જ હાલા નવા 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 હાલા.
બાપ
અત્યારે જૂતો લેવા જશું ગામમાં.
હાય હાય, તાર તો બાપ રોડ ખરાબ નીકળી.
ખરાબમાંથી ખરાબ છે બાપ, ખરાબ નીકળી હોત તો.
અને આ એ દાડો તો સેવી આમ તમારી સેવી સેવા કરો.
સેવા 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 કરતી અને અત્યારે તો બાજીના રોટલા હુક્કા હુક્કા કાસા ના ચાલે છે.
હારું હેડી રો નહીં એમ મને હમણાં બાપ મારું બે લઈ જા તો કોઈ સોનું એ નાખવાળું નહીં મળે.
તારે શેમ છે કે?
અમારો એ ગળો ઓળખતા તા છે કે થાકી જો હું તો આટલી ઉંમરે થાકી જા, હજી તો મેં છોકરો પણ આના બાકી છે ને હાલ હાલ થાકી જા. હે શો પાપડે ભાગ એમ નહીં. હું તો કીધું કે તમે મારો લુગડો પહેરી લ્યો ને હું તમારો પહેરું છે કોક ઉગ.
લાય તું તાણું ઓલી શેખણી લાવજે, માથું ફોરું થાય.
હાય બાપ, આજ તો શેકણી એ તાકડે તાકડે ઘેર ભૂલી ગઈ. હવારમાં ગયડો ઉતાવળમાં ને ઉતાવળમાં શેકણી એ ના લેવા દીધી કે તાણ હું
હા હેડ તે હવે.
તે કીધું એ તો અમે ચિંતા ના કરવાની ને બૈરી તો એ તો આમ તમાર શું જાતું છે પૂછતો.
હવે સાસુ જ નહીં પણ અલી એમ નહીં, થોડું તો બુદ્ધિ જેવું હોય કે ના હોય?
હા
આપણે દવાખાનું ઘેર હોય, પછી લાંબા મેલવાનું. આ તો લાંબા મેલવાનું શોય નહીં.
કપા ગાળા એટલા પડ્યા છે ને, અરમ ગાળા સોપા જતી નહીં. ખેતીમાંથી એવું લેવાનું, મજૂરો લગીરે કરતી નહીં, બસ એ હાલ્લા પેરન ટેસ્ટ જ ફરન એ જ. બસ રૂપ સુંદર હશે પેલી ગોળી.
તમે મારી દાદી એ વખતના તમને તો હું તો કીધું તું.
અરે મારો ડોહો એ ફાસરિયો ડોહો રહ્યો ને અમારી, એ ગોતતો નહીં. ના ના, હારી સ, હારી સ.
હું તો કીધું તું, માર ભાઈને છોડી હતી કા તે કીધું કરો હગું, તે કે ના, માર તો ના કરો કી, આ માર તો એવી ધ્યાન એકલી બૈરી ના જો. આ તારે તમારા અંગોમાં આવી જો.
થઈ ગયું તેનું.
તને હું અમે તમારા માટે કોઈ બાસી રાશી? હા,
આ તો છૂટું કરી દઈએ પાર આવે તાન, બીજું શું કરું કે?
અમે એવું કરતી ના, ના કશા ડોહિયા નહીં મળો.
હા, હારે હેડ, હવે હું પેલી સંપા પાસે જાઉં તે થોડી શેક.
ડોહિયા ના મળો આમ તો.
અરે સંપા શું હતું? સંપા હોય ઊભી છે.
શાંતા.
હા, રમલી પાસે જાઉં.
અરે રમલી પાસે જાય. બાપ જોકુ આનો રપત આમ તો શેવી હતી આ હે તરબૂચ જેવી, દાડા દાડા હું કઈ ખારસ થઈ જઈ છે સિંચામાં ને સિંચામાં. અમે શું કરીએ તાના તો આપણા બાજે પડી કે આમ ભગવાન કરે ખરી મારે નહીં એ પેલું ટીલવાળ કપાળે લખોડો એ આવડો જાડો એકલો છે કે મો ઓળ નહીં આ કે તો. અલ્યા હું કરે તાણા તારો છી થાકી ગયો છે તે.
તો આ વસ્તુ લેવામાં લેવામાં કેટલું મોડું કરી.
એટલે આવું તો પડે ને, જે વસ્તુ જોતી હોય તો તાણ.
હું લેવું પડે પણ એક તો મને ભાઈ ભૂખ લાગી હોય ને તારા લેવામાં પાર નહીં આવતો બધું વસ્તુ.
હા, તે હવે શાંતિથી ખાઈ લો તમે તો.
હા, મને જબર ભૂખ લાગી છે, ફટાફટ ખાવાનું કાઢજે. અરે બાપુ છું બાપા, ખાધું?
લે છોકરા, લે શું છે?
હા, મેં થોડું ગમમાં જતા અને બધી વસ્તુ થોડી લેવી હતી કા, તો કીધું લેતા આવીએ તાને.
હા, ઓ
શું જમા
એ શોખ જઈ છે કે હું આવું તે ખાઈ લેજા. હું તો ખાધું તાણ પછી
અને ભાઈ ખાધું કે નહીં ખાધું ભાઈ?
એને તો વહેલા ખાઈ લીધું તું.
લે હડો ખાવા.
મેં તને મોકલેલું કાઢો.
જો ખાઈ લો. હા, હું પેલો સોયલા બેહું. ભગવાન, ગરમીમાં કેવી પડે.
આ લુગડો બધો હું મારા ખા ઘરનો મારા ધોવાનો કંટાળી ઓમો તો તાણ હે ને. હાય, અને એક તો ગયડો હાબુ એ લાવતા નહીં તાણ હે ને.
શમ રમલી, એક હાથે લુગડો ધોવો છો, હું થયું હાથન?
અલે મંગુ, તને હું વાત કરું, એક હાથ લુગડો ધોવાના દાડા આયા છે, પેલા હાથ સાર વાટતી તે દુર્દાતળ વાગ્યું તે ખાતું તો પડે કે એવું કરે કે.
હા, એ વાતે હાચી, આપસ આ બૈરાનું હશે. તે કહું શેકણી છે, હું શેકણી લેવા ત્યાં તોણવા આવી હતી.
અલી મંગુ, શેકણી હું લાવે? રાતે અમાર તો 12 વાગે કજ્જો થયો તે ડોય મન તો શેકણી ડાપડી મેલી તે ડાપડી એ વળી જાય, શેકણું સોય ઉડીને ચૂકે.
બધા તો અત્યારે જ છું.
બધા તો ત્યાં સલી
તારા ડોહાન તો અત્યો છે ને મારા તો બાયડીનું ધોધ્યું છે.
હું કહીશ.
ફાટી પડે હોત તો હરવું તો એવી રહી છે.
હા
તાણ મરી જઈ હોત ને દવા પીને પટાઈ દઉં એવી રહી છે, પણ હવે એ પાપ લાગે. ના ના, તારા તો હારું છે બાયડી નહીં તે.
હા,
ના ના, અમાર તો બાયડી છે ને તે કાળા બળદે જોય ને એવો છું, પણ હવે કોણ કાઢા?
પણ અલી મંગુ, તારે શું થયું છે ત્યાં રોજના રોજ તું બખાડા કરે છે?
અલી કંટાળો છે, બધો પગાર વાપરી નાખવાનો, લગરે ઘરનું કશું લાવવાનું નહીં.
હમ હા
છોકરાને તો અમે ભણાયા ગણાયા, નોકરી લગાડીને પગાર એ રહ્યો વાપરું. અમે કદી હારો હાલો નહીં ભાડ્યો ને રહ્યો તો રવિવારે ને રવિવારે નવા હાલ્લા. તાણ અને ફરવા જશી, ઢેકણા જશી, પૂંછડો જશી. ના ના, ફરવાનું રોજ. અત્યારે જોશું ગામમાં જૂતો લેવા, શું કરવાનું લ્યો. અને અમે આ જો ડોહાનો જૂતો પહેરું છું.
તારા ડો પણ અલી પેલો તારા ડોહો તરબૂચ જેવો રહ્યો એને કે તે લાઈ આલે નવો.
એ તરબૂચ જેવો ફૂટી ગયો છે, સાંજનો ફૂટી ગયો છે, કશું નહીં ના મોય તાણ હું. હારે હેડ મેલ આવે શાલ નાલી.
સોલામાંથી બેવું નહીં.
હજી હવે તારા પાસે શેકને હવે મારા હવે ગામમાં જવું પડશે. મને હવે માથું સળ્યું છે તે મારા શેકણી તોણે આગળ ઝપની છે, એટલે એમને એમ ગામમાં જવું.
હારું જા. હા તો હો બાપ મંગુ આ શું એવું હોય કણાઈને બોલી ગઈ તાણે હું કે મારા તો ઘરમાં કે છોકરાની વહુ આવી છે, ડોહો આવો છે. અલી ઘરમાં તો બધું હવે રવાના આવા બધા તાજાનું પાળાનું ઓળિયો ને બોળિયો બધી રવાની.
આ સોમાહાના તો સિલાઈ રહેતા નહીં, બેહો રવા નહીં દેતી. આમ ફર ફર કરે છે ને ગમોણેમાં તે શીલા ફટ લઈને રાતી કાઢી નાખ્યું હતું છે જઈ પેલા હેતરમાં. તે જેમ તેમ કંઈ પકડી લાવે, સારું થયું.
ભાવ કરો.
એટલે હો બેટા, આ તો આ શીલો કાઢી નાખ્યો છે બેને, એમ કહું હરખું કરી દઈએ, પછી રાતે તો કાઢી નાખીને નાહી જોઈ ના કરી દે.
હા, તે હું તમને એમ કહેતી હતી ભા, મેં હાહુને કોક કહેજો ને બે શબ્દ, તે બોલ બોલ કરો આખો દાડો.
હા, નહીં, હું કેવું મારે કે છે એને તો કેટલા વખત કહેવાનું, કોઈ કહેવાનો પછી કોઈ રીત હોય. કહું છું કે યાર નાઈ નહીં બોલવાનું, નહીં બોલવાનું, અત્યારની બાયડીઓ ના સહન કરે, પણ કશું મોઢા જે આવે બેડી જ ના કરે. તે હારે હેડ બહુ બેટા, એ તો હું કહું હેડ આગળ
હા, એવું નહીં ભા, આપણે આખો દાડો પણ ખેતરમાં હું કોમ કરું હું, ઘરનું કામ કરું હું, તો એક આખો દાડો ખાટલામાં બેહી રહ્યા તો કે તું કોમ કરતી નહીં, કોમ કરતી નહીં. ચમ આખો દાડો કોમ નહીં કરતી હું? તમે નહીં જોતા? એ શું કરે, આખો દાડો ખાટલો ઢાળીને બેસી જ રહ્યા ને.
કોમ કર્યું છે ને બેટા.
હું કશું કરવાનું કહું એમને કોમ કોઈ? તો આ પેલા સોનતામાં નીકળ જઈને કહેશે માર વહુ તો ઓમ હન, માર વહુ તો તેમ હન, કોમ કરતી નહીં ને આખો દાડો રખડવા જાહે ને.
હા
તે હવે રખડવા જઈએ તે ઈરા કોમ કરે તાના બી રખડવા જઈએ ને.
હો બેટા, અમે કોઈ કીધું કે તારા ઘરવાળાએ કોઈ કીધું? બોલવા દે કઈને મોઢા જે આવે બોલાવે, તને ટેપ પડી છે એ હું કરવાની કે છે ટેપ એ હારે.
ના, એ તો તમે કહો છો બીજું હું બે શબ્દ ખાલી ખોટું નકમું મારે બોલવું પડે તો કે એના મોઢે બોલ બોલ કરે એવું થાય.
હા હા હારે હો, એ હા હો,
એટલે તમે કે તો સારું લાગે હો. હા, તો હું આ પેલી ચાર નાખતો હો પેસન.
એ હા. આ ગેડીને કહું છું કે તું હવે બોલવાનું માપમાં રાખ, માપમાં રાખ, પણ સુધરતી જ નહીં. જો આમ ગેડી થાય હેડી થાય છે, મગજ ફર્યા જાય છે, ગોડું થઈ જાય છે. જો આમ ગેડી થાય કે હવે આપણે રોમનું નોમ લેવાનું, જપવાનું ને શાંતિથી રોટલો ખાવાનો જે મળે, પણ નહીં સુધરતી. મને તો હું કહેવું મારે.
હાય બાપ, કીધું શેકણી ના તણ તો માર તો દાડો જ ના ઉગ. શેકણી ચપટી એ શેકડી તાણે ને તાણે દાડો ઉગા અને નખ ગળો અમારો તો કી હું તો થાશી જો કે તારા છે બીડીઓ પીવાન રાઈશ તો એ તે તાર ગળા બીડીઓ પીવાન રાઈશ. હું તો શેકડી તણી તણી ગળી થઈ અને તારા આપણે બીજું જાજુ કોમ શું કરવાનું? ભગવાનની ભક્તિ કરીએ અને શેકડી તણીએ ને એવું બધું ચાલ્યા કરે તાણા તો. હા બાપ, 100 ફોટા પાછા 4 ફોટા તો નાતી હારી હતી તે 100 ફોટા આમ તો.
અલે સંપા,
હાય આવો.
બાપ, તું તાર બેવાન કમણે હું કરે છે?
તોય જગ્યા ના મળી શેકડી તણાય તે ગમોયામાં જગ્યા મળી. આવો તમે થોડી લ્યો છો સંપલ તો મારી દાદી બહાર કાઢો તો નહીં તમારા બાપની મોજ. સંપલ તો બહાર કાઢો.
હું મારી દાદી બગડશે તો.
તમારા બાપનું શું બગડે છે? તો મારો બગડવાનું છે કયો? આ ફોટ્યું તમારું છે કા? હમુરદી આમ થોડી ઢાળામ રે આમ ગઈ થઈ લાકડામ જવાય.
અલી
શું નીકળીશ કીધું? લે.
અલી ફરવા નીકળી છું.
સપટી લે.
હું લાઈ શેકણી?
શેકણી 100 ફોટા.
હા, 100 ફોટા.
તાણ આમાં તો શું જેવું જેવું ફાવા.
આ શેકણી તો હારી છે તું તોડી.
કીધું ચિંતા કર્યા વગર.
જો ને ચો બેઠા હવામાં હાહુ આઈ નહીં નકર હોય કને જ મીટિંગ જમાવા પા તાણા હું તો.
એ બૈરીઓ.
હા.
કની છે?
હમે.
કની અલ્યા તારી આ તો પેલી મંગુન છોકરાને બૈરી નહીં?
બેઠા હા બા?
હો હો, આ બધા
બે આ બે.
ના માર મોડું થાય તો બેહવા જવું ને એટલે હો.
ઓય બે. આ તારો ભા મોડું જ છે બધું. એ તો મેઠું લઈ જજે મારી છીસપટી બે. કોમ કરી કરી મરી જહો.
કોમ તો કરવું જ પડે ને, કરીએ કે ના કરીએ શું ફરક પડે કયો?
હાય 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 કરીને મરી જાઓ.
તાનો.
બાપ તાર હા હું ચદન આયેલી કા?
હા.
મારી કણા તે તારી તો છેવી વાતો કર.
હું ક્યાં દીધી?
તું તો આમનું તેમનું ઢેકણું બોડું બધું છેટલું એ કીધું કે એ તો હમુરદી કામ કરતી નહીં કે મફતના એમને એમ ખર્ચા કરા કરા કરો છો.
અલી સંપા, બાપ એ તો મારા ઘેર આવીને આવું કહેતી હતી કે અમાર તો કે ઢોલા જેવો છે ને કે લાલી લગાઈને પરછી અને બધી આવી ગામમાં વાતો કરે છે.
રહી જતો તો કે મન તો જતા જતા કે છૂટું લઈ લેવું છે કે માર તો છૂટું. આમ હું કીધું
પાટે પડ્યું એટલા સૂટું લેવાનું તાણે હું તો વાત કરો તે જાણ હોય તને સૂટું જ લેવું, બસ સૂટું જ લેવું હો.
હું તો ઘણું સમજાવી કીધું બાપ તાર તો બૈરી હારી છે પણ મારી દાદી મોન જ ના હમુરદી મોન જ ના તું જોઉં તો.
પણ તમે જોવો ને કેટલું કામ કરું હું નહીં કરતી.
બાપ કોમ તો આ બૈરી જ કરો હો.
વાત સાચી છે.
પણ એની હા હુરી ને એ ખેલાવડી છે નહીં ઓછી.
અલી બૈરી એ તારે હા હું કહેતી ખબર છે કે ઘેર જઈને કે ઢેસણો પર ઢેસણો પર ધોકા મેલું કે.
હા.
અને એ તો કીધું બેટા હોય હું કોઈ આમ લડતો ના પાછા ઘેર જઈને હું કીધું
હારે બા હું જવું હો ને મોડું થાય હો.
હો.
હા.
અને તો એ તો છૂટું લેવાનું તો કે કોઈ એમ થોડો છૂટો થઈ જાય.
હાર બા હો ને.
હાર હા હા ખીન જા બેટા.
હાર હાર.
પડો ના હો.
લાઈક માર દાદી સો તોણીએ થોડી શેકણી.
આએ ગમ્મર ગડુલિયા ટીનિયન બૈરી કો સોના પાછો.
કમર ગડુલિયો છે.
અને અટેકનો તો ભરેલો છે.
ઓ.
હા.
હા.
એ મંગુ કોઈ એમ ના કે અને આલી આપણા જેટલું કોમ તો હેરો કરે તો એકે દાડા એના બાપના ઘેર જતો.
જોજો, આ ગામમાં બેહવા જતી તો હું ગામમાં બેહવા જાય તો શું કે હા કે તાર હાવ તો આવ કે કોમ કરતી નહીં. ના ના, ચમ કોમ નહીં કરતી? હું જાનો હોય તાન બસ આજ કોમની જ વાત લાઈન મેલ દે હે બસ. મારા હાહરા ના તો જઈને કેવું જ છે મારા કે તમે સમજાઈ દેજો મારા હાહુ ન નકર મેં નહીં આવો, મારા રહેવું નહીં આ ઘરે, નકર ચોખ્ખું કહું ન તાના હું તો આ તો આપણે બોલતા નહીં એટલે તાના તો આખા ગામમાં જઈને વાતો કરશે, પણ આખા ગામમાં જઈને આ મારા બૈરી તો ઓમ હન, મારા બૈરી તો તેમ હન, તાના હું તો વાત કરો હતે.
હા, આયો છો હવે. ના ના, ટીસાઈ ટીસાઈ ના આવ્યો છો અને ઊંઘી હમણાં તે ઊંઘશી ઉઠશી 4 વાગે પાડાને પઠે.
તે અમે તો ઊંઘીએ, અમે તો ઊંઘીએ, તમને શું થાય અમે ઊંઘીએ માં?
તે ઊંઘો કુકુને ના પાડી જો.
તો તમારે ચે બોલવાના આવે એમ કહું.
હો, શીખામણે આયો કોકે શીખવાડી ના આયો એટલે સબ સબ ચાલુ.
તમને શીખવાડતા નહીં?
હા, અમન તો કોણ શીખવાડે? અમન કોણ શીખવાડે?
આ હાલ ગામમાં જઈને આવી હું.
તે 24 કલાક તું ગામમાં જ હોય છે, શા ઘેર હોય છે?
પેલી ડોસીયું કે આ તાર હાહુ તો ચેવી વાતો કરે હ કે ગામમાં જઈને.
એ તો કરો તાન કરો, એવું તો બધું કરો.
તો તમારે ચે કરવાના આવે એમ કહું હું.
શેમ ના બોલવાના આવે? હું ના બોલું તો કોણ બોલે?
ચમ કોણ બોલા?
તાણા.
તમાર માર નામ લેવાની તમને કીધું ના?
હા. નહીં જ લઈએ.
નહીં બોલતા એટલે ચમવારી.
અમારું કા તમારું નામ લેવું પડે? ના ના, અમારે તમારું નામ કા લેવું પડે? વધારે બોલે નહીં જો તને કહી દઉં.
ચમ વધારે બોલે નહીં એટલે?
હા.
ચમ વધારે નહીં બોલવાનું?
અલ્યા, શું ચાલે તમારે પાછું?
એ ટીનિયા, તને કહી દેજે કે આવું હોય, નકર બસ કાઢી મેલે હું તો.
સમજાઈ દેજો માનો, બોલ બોલ ના કરો બરાબર, નક મજા નહીં આવે.
અરે પણ તમે રોજ ઉકા ઝઘડો છો બે જણો. એક તો કોમમાં શાર હતો નહીં ને પછી કોમનો બોનો કાઢી કાઢી લડો છો.
તાણવડી.
તાણે
ના ના, રોજ ગામમાં ટીસાવા નાઈ જશી, ઘેર કોમ બામ કરતી નહીં તારી બાયડી.
તે કરે તન તમે કરો કોમ?
કશું કરતી નહીં. અઠવાડિયાથી પેલા કપાના ગાળા પડ્યા છે, પુરવાન શાનનું કીધું છે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
કશું કરવું નહીં, લાલો લિપસ્ટિક લગાઈને બસ બજારો ફરવું છે.
એ લાલી લિપસ્ટિક લગાવી તે આખો
અલે ઘર પ્રમાણે લાલો લિપસ્ટિક કરે, ઈમનામ લાલો લિપસ્ટિક.
અલ્યા હું ચાલ્યા એ ખરા તડકા હું છે?
ખાટલો ઢાળીને આખો દાડો બેહી રહ્યો હો.
આ બાપા આવજો.
એ આ ડોહા હોળ કાઢી બેસો, જુદું લઈ લે નકા. ના ના
લે ઊંઘવા દો લે, ખરા તડકા ઉકાવા તમારા
ના
ઓમ આવજો.
ગોઠિયા મેલો.
ના, આઈ રહી આઈ છે કજિયાળી, આ ઘરમાં આઈ છે ને તન્નું દાંત વળી ગયું છે ઘરનું.
હાથે કરીને તમે કજિયા કરાવો હો,
ના ના, નકા
તમે બંધ થાક, બંધ
હાથે કરીને.
હાલ તો
થાક જુલાભાઈ, બંધ થા, બંધ થા,
દાડો ઉગન,
બે માણનું ઘર હોત. ના ના, બે માણનું ઘર હોત મારા.
બંધ થાજે. એ તો બંધ થો.
દાડો ઉગન ચાલુ થઈ જાય તમારા નામનો ખાટલો ઢાળી.
અલ્યા એ હું ચાલ્યા તમારે, હું ચાલ્યા કોકની જીબ્બા દો કશામાં તારે.
ના ના, હા, શું કહીએ છે એટલે કાઠું પડે છે ઓવન કોઈ ના.
ના, આ હાહુ વહુના ઝઘડા જતા નહીં બોલો.
હું સાચું કે હો, આખો દાડો હવારથી ખાટલો ઢાળીને બેહા હો, કશું કોમ નહીં કરતા તોય ગામમાં જઈને વાતો કરો હો.
આ મેં ઘણું કામ કર્યું, હવે તમારો વારો છે તે તમારે તો કરવું પડે કે ના? વાત કરો છો.
આવો રામ રામ આવો.
હું છું લે.
આ મુયા તો હેતરમાં ગોળ કરતી હતી ને એમના એમ હોબળી એક હોય આઈ.
કોઈ ના.
અલ્યા મારા ઓળશા લડશો ને હું કા ખોટા બીજા ઘરોને તમે જોણાવો છો. આ
બાપા, તમને કહી દઉં, હવે મારે રહેવું નહીં હોય કન.
બેટા, એવું નહીં કરે.
ના, મારે નહીં રહેવું હવે.
હો બેટા, રવા દે. ના ના ના, એ ટીના નાખી દે.
રવા દે કે તું હવે.
એ રવા દે, હું કહું છું, કહું છું.
હકુ જતો આગળ જવા દે.
એ બંધી જા, બંધા બંધા બંધા.
તમે કરો.
અને આ પણ ઈ હણહુલ્યા મેલો છો આવું
બાપા, રવા દે તમે.
તાણે વળી હણ
કઈ.
રવા દે.
આ આવડી છે, ઉજળી જેવી છે, ગોકળો તો મોટું મણનો છે.
હવે રવા દે કે નહીં જઉં છું.
મારે નહીં રહેવું ના. આખો દાડો ગમે એટલું કોમ કરે તો બોલ બોલ ના બોલ બોલ બસ.
જોકો આગળ કોણ રોશી રહ્યું છે તમન?
તાણે હું તો
જીબડો જાણો કર ના.
તું બાંધા સંપા તારા વચ્ચે ના પડવાનું. જો અમારું ઘર ડખલો
પેલો સોમાબાનો બલ્યો આ એ પચાવનનો ઓઢો માર્યો.
ફાટી પડ્યો.
એ સંપા, મારી વાતો પણ તું ડુગલી છે, બધી બાજુ લડાવવા વાળી છે, એના કે તું જતી રહે, મારે ઝઘડો કરનો છે.
તારો ભા કોઈ બૈરી નહીં આલા. અલ્યા હું તો હારું કહું છું મામુ.
તાણે બે વાળી વાતો કરવા વાળી છે.
આજ કહેતા હતા, આજ કહેતા મને
લે
શું કહેતા હતા?
કે તાર હાહુ તો કે મને એમ કહેતી હતી કે માર વહુ તો કોમ કરતી નહીં ને આખો દાડો બેહી રહે હન.
આ
તારા શું કહેવાનું આવતું તું?
તમારે શું કહેવાનું? સંપામાં તમારે શું કહેવાનું આ બધું?
તારા શું કહેવાનું આવતું તું?
અને અમારા ઘરમાં ઝઘડા ગલાવો છો
ના ના, તને કીધું એટલે તું બધા ફૂંક્યો? હા, તું કીધું એટલે બધા ફૂંક્યો?
ઓમરા ઓમરા હેડ હેડ કહીએ છે હેડ.
એ ટીણિયા, તારી માં કણાઈ છે મારા કણા.
તમે. જતો રહો હમણાં હાલ મારા કોક કેમ
ના ના
તને કોને કીધું તું?
પર છે હમણાં.
ના ના બાપ, તમારા તો હવાય ના.
તમાર જોવાનું તો ઝઘડા કરાવો, કોક સમજણ આલવાની હોય, કોઈ ઝઘડા કરાવવાનો હોય.
કારણ
તાણે અરે હું કીધું એટલે આખા ગામમાં ફૂંક્યો.
તાણે
આ કાળશા તો જીબડો છો નહીં, તું તો જતી જ રહેતે તાર, હું તો એમ કહું છું તા.
એ તું જજે,
એ જો થી
બાપા, એમને કીધું તાણે એમને કીધું ના, એમને એમ કોઈ કે
બૈરી છોટું લઈ લે, રવાય ના કાળશા તો નહીં.
એ તું જજે જજે
તાણે હું
બાપા મેલો છે કે કદાડી હાથમાંથી બોડામ.
જજે. અરે ઓળશી આવા આ ખબર નહીં પડતી લે, તમારું ઘર ભેળાવે છે. આ ડુંગો આજુબાજુ વાળો પાડો છે, ડુંગો ગાલીશ ખબર પડે છે. આમ સુખ શાંતિ રોકે હું કા આ છોકરાને નોકરી મળી છે, આ મળી છે, હરખી રીતે બાયડી મળી છે.
પણ ડોહા, મારું કેવું એમ નહીં થતું. ફરવા એક દાડો જે રોજ રોજ તો ડોહા ખર્ચા ના હોય એમ.
અરે પણ મારી વાતો પર એ તો એવાના લમણા આવશે તાણે ખબર પડશે. આપણે હું કાંઈ ચિંતા કરે
હારું, મારે આવા કોઈનું નામ લેવું દે, જેને જે કરવું એ કરે.
એ એવું નહીં કેવું.
પણ
ના, હવે મારે તમને નહીં કેવું, કૌવાને નહીં કેવું, ટીનિયાને નહીં કેવું.
તે નહીં કહેવાનું,
બસ બે ટાઈમ મારે રોટલા કરીને ખવડાવે એટલે કરું. એ આ કાસા છે ચાલશે, મને નહીં બોલું બસ.
અલ્યા એ
નહીં કહેવાનું. હું લ્યા કે હતે તાણે હું તો ના પાડી કે અમાર નામ નહીં લેવાનું,
તું એ બંધ થા બંધ થાય, તું બંધ થા.
મારી વાતો પર ભાઈ, બાયડી મારી વાતો પર તારા વહુ છે, કશું એવાનું હોમું જીવાજોડી નહીં કરવાની અને તાર જે બે હાથે કોમ થાય એ કર, બરોબર?
તો હું લ્યા લેવું પડે? પણ બાપા, હું તો આખો દાડો કરે જ કરું ને મારું કામ.
તાણે અને
આખો દાડો કૂતરાને પટા મેં ભ ભ કરે હ.
કોમના ઝઘડા હોય છે બોલો, કશું શહેર હતો નહીં ઝઘડામાં કે હળો ભાઈ કોઈ વેસવાનું છે કે જમીનો વેસવાની છે કે પૈસા વેસવાના છે.
અરે કૂતરી કોના કદી?
અરે તું જજે.
તમને કૂતરી જમ
અરે એ કેકલિયા,
બંધ થાક તું એ.
તું ભુંડેન, મોટી ભુંડેન કાશા ગધેડી તમા
એ તું જજે જજે,
બંધ થાક, તું બંધ થાક.
વાવ કઈ કૂતરી કે આડો અમન ઈ
તું જજે.
આખો દાડો ભ ભ કરે કૂતરાને પટા.
નશા કશું કહેતો નહીં.
હું કહું છું મારે કોને કહેવાનું તમે બેન એ કહું છું, દોડો દોડો.
તાણે હું તો
હવે હું જતી રહું, મને નહીં રહું હવે, તમે એટલા ગુડે મરો.
બાપા, બાપા જોજો, બાપા જોજો.
અરે એ, અલ્યા એ, આ નાહી દોન મારો રોટલો કોણ ખવડાવે છે?
તમે તમે તો જાઓ, જવા દો ને એમના, જવા દો, હો જાય.
અરે પડો પડો, માં જોઈ છે પણ
એ બરાબર છે, જતી રહો તાર.
જો પેલી સંપા આવી જો, એ સંપા ડોસી છે ને ખરાબ છે.
ઈ નહીં જવાનું તમારે. ઈ કન તમારે નહીં જવાનું, તમને કીધું ના.
જતી રહો ડોહા. એ હારું છે.
મારે તો કોને સમજાવે જ ખબર પડતી નહીં, બોલો.
ડોશી, મારી વાત તો હોભળ. એ શું છે, શું છે, શું જવું નહીં હેડ.
નહીં આવે રહું, બધાના કજ્જો હું જ નડું છું ડોહા બધો.
તું કોઈને નડતી નહીં, પણ મારી વાત હોભળ. પોતે વિચાર કે આપણે હવે ઉંમર થઈ, આપણો પાકો ફોન થઈ ગયો, આપણે હવે ભગવાનની માળા જપવાની હોય અને જે બે હાથે કોમ થાય એટલું કરવાનું હોય. ખોટી હુકા જફા કરી છે તું, હું એમ કહું છું.
પણ હું કોઈ ખોટું કહું છું?
ખોટું નહીં, પણ અત્યારના છોકરો આપણા જેવું, આપણે જેવી મજૂરી કરી એવી ના કરીએ કરે મજૂરી. અને અત્યારે આપણે નહીં જોઈ જતું પણ કરે હું કે છે તાણે એ હું હાસું કહું છું, રવા દે, જે છે બરોબર છે તાણે. અને જો હોભળ, મારી વાત હોભળ, અત્યારની બાયડીઓ તો જો આ તો આપણા તો સારું છે બાયડી, નકર કોકને તો કાઢી મેલી છે મા બાપને, ખબર છે તાણે.
હા હા,
આ તો પછી કદાચ કોકના વિચારામાં કોકના ભરમાં આવશે ને તો આપણને કાઢી મેલાવો, ખબર છે? તો આપણે ખાવા નહીં આલે રોટલું.
એવું ડોહા, આમ તો ભૂલ મારી ના કોઈ,
તારી જ છે તાણે, એટલે કોઈક વધારાનું બોલે ને તું.
પણ મારે એક તો હાસુ કેવા જોવો ડોહા.
અરે હું ખબર છે તું હાસુ બોલું છું, પણ હતા.
અત્યારે તો હાસુ એ ના કહેવાય કે ખોટું એ ના કહેવાય ના ડોહા.
હા બસ તાણે આપણે ફાળ રોટલો ખાવાનું હું કાં ખોટી જફા કરવી છે
મુઠ્ઠી બંધ લાખની ને ખુલે તો ખાખની.
તાણે પછી. એટલે હું કહું છું ને, હવે તારે જે બે હાથે કોમ થાય એટલું કરવાનું અને ઈવન જે કરતો હોય કરવા દે.
હા, મારે કશું બોલવું જ નહીં હવે.
એ તો ઈવાનો ઓગમ આવશે ને, ઈવાનો છોકરાને પહેણાવે થાય ને તાણે ખબર પડશે. અત્યારે જલસા કર્યું છે.
જોયું મિત્રો, હું કર્યું એવું તમે ના કરતા.
હા હા,
અત્યારે કશું ના કહેવાય. હજી આપણે મજૂરી કરી હોય ને એવું અત્યારની પ્રજા ના કરી હક.
અત્યારની પ્રજા ના કરીએ કે જે અમે આ ઘેડપણમાં મજૂરી કરી છે.
હા, આપણે તો અત્યારનો બૈરો, પેલાનો બૈરો તો હોળે આખું પોણે તે કરું બધું કરું, પણ અત્યારનો બૈરો તો ખાલી રોધીને ખવડાવવું હોય ને તોય કાઠું પડે.
હા હા, કાઠું પડે. હા
એટલે આવું કરતા ના, બસ સુખ શાંતિ કરું એમ કરવા દેવાનું. જેના યુવાના પગવામાં આવે એટલે ખબર પડે. અને અમારો વિડીયો ગમે હોય તો તને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, શેર કરી સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હું મારા ડોશીને પાછી લઈ જઈશ હો.
હા, આવજો.
હા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.